મારા મારા કાર્યકર્તાને કીધું.
મૂક્યું છે એટલે પૂછવા આવ્યા. તમે તાલુકા સભ્યનો ઉલ્લેખ કર્યો છે, અમે તાલુકા સભ્ય, તાલુકા પંચાયતના
તાલુકાના સભ્યો એટલે મારા જ
સાહેબ, પણ તાલુકા પંચાયત તમારી નથી, આ સંજયભાઈ છે પ્રમુખ.
વિરોધ પક્ષના નેતા તરીકે આવ્યા છે. તમે ખુલાસો કરો.
જેની હોય તેને મેં મારા તાલુકા પંચાયતના, તમે કોણ કહેવો, તમે કોણ વચ્ચે બોલો,
સંજયભાઈ પ્રમુખ છે, તમે નથી, તમે નથી. હું માજી સરપંચ છું ડેડિયાપાડાનો.
હા,
તોય હા, પણ તમારે તમારે અંદર બેહવાનો અધિકાર
જે જે ગમે તે હોય,
તમે શાના માટે બોલ?
નથી. તમારે આચારસંહિતા લાગે.
હું હું અહીંયા તમને નથી બોલાયા,
ના ના, તમને નથી બોલાય. ગામ તરીકે અમે આવીએ છીએ સાહેબ,
શું મેટર શું છે તમને જાણ કરો.
એ તમને
અમારા ગામમાં તમે
મારા
કહેવાની મારી
આવ્યા,
નામનો તમે ઉલ્લેખ કર્યો છે એટલે તમારે
જરૂર નથી.
ઉલ્લેખ કર્યો છે તમે
એ
ખુલાસો કરવો પડશે.
નામનો.
ઉલ્લેખમાં અંદર ઉલ્લેખમાં છે જ.
હા,
તમે મારા નામનો ઉલ્લેખ કર્યો છે, હું અહીંનો ધારાસભ્ય છું, લોકસભાની નથી.
હું પણ સંસદ સભ્ય છું અહીંનો.
નથી હમણાં, હમણાં નથી, હમણાં નથી, હમણાં નથી, હમણાં નથી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
હું સંસદ સભ્ય છું,
એ ઉભા રહો,
ઉભા રહો,
હું સંસદ સભ્ય છું,
ઉભા રહો, એ ઉભા રહો,
ઉભા રહો,
સંસદ સભ્ય નથી તમે.
એ
ઉભા રહો, શાંતિ રાખો.
હું સંસદ સભ્ય છું, હું સંસદ સભ્ય
એ ઉભા રહો. જો
તમે
છું.
જ્યાં સુધી ચૈતરભાઈ, જ્યાં સુધી નવી સંસદની રચના ના થાય ત્યાં સુધી સંસદ સભ્યો ચાલુ રહે.
ઉભા રહો, ઉભા રહો મોતીભાઈ, ઉભા રહો, મારી વાત સાંભળો. જે હોય તે મારી વાત સાંભળો.
હા, પણ આમંત્રણ એમણે આપ્યું છે આવવા માટે.
ઉભા રહો, બે મિનિટ સાંભળો.
અને અમે પાણીના પ્રશ્નો માટે આવ્યા હતા, એ ટીડીઓ હતા, એમને મળ્યા હતા, અમે વાત કરી પાણીના પ્રશ્નો માટે કે પીવાના તકલીફ છે.
બીજા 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 કોઈ નહીં બોલતા ભાઈ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, કોઈ નહીં, કોઈ વ્યક્તિ બોલે નહીં. તમે સોશિયલ મીડિયામાં ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય ટીડીઓને ધાક ધમકી આપીને ગયા છે, કોઈએ દબાવવાનું નથી, હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ.
જે મેં મને ખબર પડી, મને મને મેં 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 તમે તમે ટીડીઓને ધમકાયા હશે
એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો? હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય, સાંભળો મારી વાત.
ના, એ તો એટલે હું હું આવ્યો છું, મેં જાઉં માણિક મેળવું છું મેં. હા, તો એટલા માટે એટલા માટે તમે ટીડીઓને ધમકાયા, તમે ટીડીઓને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસો બેઠા હતા.
એ હવે તો શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડી ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા અહીંયા શાળા નથી, શાળામાં
શિક્ષકોને
શાળામાં મત મત આપવાનો બહિષ્કાર
શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા?
બરાબર બરાબર.
કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં જરૂર જોઈએ અમે બધે જઈએ છીએ. જ્યાં એ તમને ખુલાસો કરવામાં કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા તમે?
પણ ટીડીઓને બોલાવો.
કેમ?
તો અહીંયા શું કરવા આવ્યા ટીડીને બોલાવો તો
મારો વિસ્તાર છે, આ મારો લોકસભા વિસ્તાર છે, તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
કયો વિસ્તાર છે તમારો? તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો. તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓને ધમકાયા, મને ખબર પડી કે ટીડીઓને તમે ચૈતર વસાઈ ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમ હે
એ હું હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં, એ ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એ કેમ ફરક
એવું
તમે પણ ખુલાસો
થઈ ગયો?
તો કોઈ નહીં કહી દે.
કરો.
ચાલો, મેં
અહીંયા શું કરવા
બોલાવો, ચલો બોલાવો
એવું
બધાને બોલાવો છો?
ટીડીને.
એવું તમે મોતી અમાને ગાળ બોલો, મોતી આમાં એ વસ્તુ પ્રૂફ કરી છે.
તમને નથી બોલાયા, તમને નથી બોલાયા અમે.
ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
જો જો સાચું હશે તો તમે એ
હા, એટલે મામા
હા,
નીકળશે. અમે
મામા મેં એવું કહું છું,
તમને નથી, તમને
અમે પૂછીએ
ડેડિયાપાડાનો માહોલ બગડે છે, માહોલ બગડે છે, આમ જનતા હેરાન થાય છે.
માહોલ ના ડોળાવાય ને.
માહોલ ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ કોઈ બગાડતું નથી માહોલ.
હા હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના,
ના ના, તમે ખોફ નહીં જમાવો,
ના, બિલકુલ નહીં,
તમે
તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો,
બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ આપણે પીઆઈ સાહેબ, આ જો
આ સાહેબ બીજું જુઓ,
તમે ખોફ નહીં જમાવો.
આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
હા, એ મેં મૂક્યું ને, કેવું ને મેં મૂક્યું, હું તને ના ખુલાસો કરાય.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો કરો.
નામ નામ જો
તો હું કામ તો
નામ નામ હું કામ ઉલ્લેખ કર્યો?
આક્ષેપ કર્યો છે, ખુલાસો કેમ નહીં કરો તમે?
એમના પર આક્ષેપ કરેલો છે તમે,
હે, સાબિત કરી બતાવો ને આક્ષેપ કર્યો છે
ચાલો, પછી દોડીને આવી
તમે એમના પર આક્ષેપ કર્યો છે.
તો.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારા,
બધામાં તમે દોડી દોડીને આવી જાવ છો. આ
હુમલો નથી કરવા આવ્યા અમે તો આ સાહેબ ને રૂબરૂ મળે.
ના ના, હુમલો કરવા માટે આવ્યા.
તમને
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
અમે
હા, તમે અમારા પર હુમલો
ચાલ કરે,
હુમલો કરવાની વાતો
કરવા માટે આવ્યા.
આ લાઈવ છે, વાંધો
કરો
તમને દર વખતે
નહીં આવે, એ
સોશિયલ મીડિયામાં
કામ માટે
ખબર પડશે.
તમને છે ને દર
નાખો છો પછી.
અમારા
લાઈવ છે,
વખતે ટેપ પડી ગયેલી છે.
કાર્યકર્તાઓ સાથે છે, અમારે
શાંતિ રાખ.
તમને ટોળામાં નહીં, તમે જાહેર
તમારી જેમ ટોળામાં નથી આવ્યા, નથી આવ્યા.
જાહેર
અમે મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે.
આમંત્રણ આપ્યું છે.
આ તમે બધા હમલા હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર
ના, તમને ટેવ પડી ગઈ,
મુખ્ય
વસાવા દેખાય છે.
કઈ નહીં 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 નહીં, ખોટો અત્યારે અધિકારી ધમકાવવા ડરાવતો તો અમે ડરીએ નહીં
સાહેબ, જાહેર જીવનમાં આપણે જોડાયેલા છે. જાહેર જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા આવે, પબ્લિકે ચૂંટેલા છે.
કોઈને ડર.
બે મિનિટ ઉભા રહેજો, બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી, સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે આવું મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ ટુ અધિકારી છે, એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે
અરે કેમ ને, મારી ફરજ છે, મારી મારી ફરજ છે આવવાની,
ઉપસાવો છો તમે.
એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
એટલે મને ખબર
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ પર
સાહેબ આપો જ
નથી, પણ મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
ધ્યાન આવી જાય છે? આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો તો કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ એ પણ તપાસ, બધું જ થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે વીસ વીસ કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તારનો સંસદ સભ્ય છું,
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ ચાર તારીખે ખબર
સાહેબ,
અરે હું સંસદ સભ્ય છું
પડે,
તમે રોકો નહીં હવે
મેં.
ચાર તારીખે ખબર ભાન અવડાવી દે
પીઆઈ સાહેબ, તમે રોકો નહીં,
પડશે પડશે ચાર તારીખે આવો, ખબર પડશે ચાર તારીખે.
હું. હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
તને ટેવ ખોટી ટેવ પડી ગઈ.
તમારા વિસ્તારમાં કર્યા કરો વિસ્તાર વાળા.
અરે મારો વિસ્તાર છે આ, આ વિસ્તાર છે મારો.
ડેડેપાડાને જ્યાં જ્યાં બગાડો છો, માહોલ બગાડો છો.
ખોટું વાતાવરણ બગાડો છો તમે.
ડેડિયાપાડાનું વાતાવરણ ના બગાડો નેતાઓ થઈને.
દર વખતે તૂટી પડો.
આમ જનતા હેરાન થાય છે એમાં,
તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
આમ જનતા હેરાન થાય છે, માહોલ બગાડો છો ડેડિયાપાડામાં.
અમારી જવાબદારી નહીં, અમારે કેમ અમે બી
હું લોકપ્રતિનિધિ છું. એક મિનિટ, હું
અરે ભાઈ, તમે એકલા નથી
લોકપ્રતિનિધિ જ છે.
કયા લોકપ્રતિનિધિ છો તમે?
લોકપ્રતિનિધિ,
કેમ અમે બી ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
હા,
આવી
મામા, સેવા જોઈ તઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી તઈ,
હા,
તમારી
તઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય એને, તઈ તઈ સેવા કહેવાય.
એમને કેવું, એમણે એમની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની.
આ નલ સે જલમાં અહીંયા આપણા ડેડિયાપાડામાં જ હવા નહીં આવતી.
લાખો કરોડના ભ્રષ્ટાચાર થયા છે.
અહીં અહીં લો ને ડેડિયાપાડામાં નવા ગામમાં, નવા ગામમાં પાઇપ એટલી જ છે.
ઊભા રહો, બંધ કરો. સાંસદની ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની.
હે, મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં.
મરેલા માણસને કેસ કરાવો છો એમ.
મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે, એમને બી મેં માનહાનિનો કેસ કેસ કરતો ધારતો હતો.
ઊભા ઊભા રહો.
પ્રાંત પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
બે મિનિટ, બે મિનિટ ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપતા લે છે.
સાંભળો મારી,
અરે નહીં શંકરભાઈ, અમારી બી અમારી બી લાગણી છે ને, અમારા પર જાહેર જાહેરમાં અમને બોલે છે.
ઉભા રહો. તમને તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને મને ફોન નહીં થયો તમારાથી, તો તમે શું કરવા દો?
હું કામ તમને ફોન કરું?
આક્ષેપ કરે છે.
તમે પ્રતિનિધિ છો એવું કહું છે.
મારી સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકારી છે, એટલે બોલવું પડે.
મારું કામ મેં મારી રીતે કરાવું, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો. તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અમારે બોલવું, અરે કોઈ કોઈ રોકે નહીં, આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ તું હો.
એ તું કોણ છે લા?
ઉભા રે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
તું દારૂ
તું બુટલેગર છે. તારા પર કેટલા
બરાબર
દારૂ દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
એ નહીં તું બોલના દે, યા નહીં તું બોલના દે, તારા નહીં
ઊભા રહો. આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે?
તમારો સીએમ પકડાયો, તમારો મુખ્યમંત્રી પકડાયો, કેજરીવાલ
આ દારૂ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગર નું મારે સાંભળવાનું? આ
એ પંડ્યા
પકડાયો.
દારૂ વેચવા વાળા
સાહેબ, પેલાને સંભાળો, પેલાને સંભાળો, પેલાને સંભાળો, હા, પેલાને સંભાળો, પોલીસ તરીકે પેલાને સંભાળો. હા,
તમે
ડેડિયાપાડા બગાડવા વાળા તમે છો.
બરોબર.
આંકડા આંકડાને દારૂ વેચીને
દારૂ વેચવા વાળા, દારૂ દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
તારે ચૂંટણી પર તું ફરતો હતો આગળ લઈને ચૂંટણી.
હા, તારો બાપ નહીં, તારા બાપ ને પૂછે.
પૂછ. તારા બાપને પૂછ.
ઓ બુટલેગર,
દારૂ વેચવા વાળાને સમજાવો.
ગાર્ડ
એ બુટલેગર ને હાચવે છે ને.
તું એમ જા એમ જા એમ બરાબર કરે.
સાપોતરા